નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB twenty four. પુણેમાં એક હેલિકોપ્ટર ક્રેશ થતા બે પાયલટ અને એક એન્જિનિયર સહિત ત્રણ લોકોના મૃત્યુ થયા છે. મહારાષ્ટ્રના પુણેમાં બુધવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા. મૃતકોમાં બે પાયલટ અને એક એન્જિનિયરનો સમાવેશ થાય છે. હેલિકોપ્ટરમાં માત્ર ત્રણ જ લોકો સવાર હતા. આ ઘટના સવારે સાડા છથી સાત વચ્ચે બાવધન વિસ્તાર કેકે કન્સ્ટ્રક્શન હિલ પાસે બની હતી. પોલીસના જણાવ્યા અનુસાર હેલિકોપ્ટર ઓક્સફોર્ડ ગોલ્ફ કોર્સ પાસે સ્થિત હેલિપેડ પરથી ઉડાન ભરી હતી અને ટેકઓફની લગભગ દસ મિનિટ બાદ હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. એક પોઈન્ટ પાંચ કિલોમીટર દૂર પડ્યું હતું. આ અકસ્માત પહાડી વિસ્તારમાં બન્યો હતો. સવારે ત્યાં ધુમ્મસ હતું. મહારાષ્ટ્રના પુણેમાં બુધવારે સવારે એક મોટો અકસ્માત થયો હતો. હેલિકોપ્ટર દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે. મળતી માહિતી મુજબ હેલિકોપ્ટર ઓક્સફોર્ડ ગોલ્ફ કોર્સ પાસે ઉડાન ભરી હતી અને થોડી જ વારમાં અકસ્માતનો ભોગ બન્યો હતો. દુર્ઘટનામાં બે પાયલોટ અને એક એન્જિનિયર સહિત ત્રણ લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અધિકારીઓએ જણાવ્યું હતું કે આ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. ક્રેશ થયા બાદ હેલિકોપ્ટરમાં આગ લાગી હતી, જેના કારણે ત્રણેયના મૃતદેહ ખરાબ રીતે દાઝી ગયા હતા. હેલિકોપ્ટર સરકારી હતું કે ખાનગી તે હજુ સુધી જાણી શકાયું નથી. મૃતકોની પણ ઓળખ થઈ શકી નથી. ફાયર બ્રિગેડ, પીએમઆરડીએ અને પીએમસીની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ચાલીસ દિવસમાં પુણેમાં હેલિકોપ્ટર ક્રેશની આ બીજી ઘટના બની છે. આ પહેલા ચોવીસ ઓગસ્ટે પુણેના પૌડ વિસ્તારમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ હેલિકોપ્ટર મુંબઈથી હૈદરાબાદ જઈ રહ્યું હતું. તેમાં એક પાયલટ અને ત્રણ મુસાફરો હતા. આ અકસ્માતમાં પાયલોટ ઘાયલ થયો હતો. બાકીના ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી.